ચાલો ભાઈ, બધાને જય વછરાજ ને ગુડ મોર્નિંગ પહેલાં તો, અને સવાર સવાર બધાનું સ્વાગત છે આપણો નવો વિડીયોમાં. ગેમ બીજા સમજી ગઈ છે, આપણે વર્કઆઉટ ચાલુ કરી દીધું સવારના પૂરમાં, ડેઈલી રૂટીન. આ ટાઈપના મંગાવીએ ને એટલે લાંબા ટાઈમે પછી જો આવું થાય એમાં. જો ક્રેક થઈ ગયો. હમ અહીંથી થયું આમ. હવે આ ભાંગતું જાહે અને છેલ્લે આમ તો પૂગી ગયું, આખું કટ થઈ ગયું ફરતી સાઈડે. એક વાર થઈ ગયું છે આનું, એક નહીં બે. વર્કઆઉટ થઈ ગયું કમ્પ્લીટ એકદમ. અને ડાયટિંગ ડાયટિંગ બેટિંગ તો નહીં, બટ સવારમાં હે ને આ બીજી પ્રોટીન પાવડર કરતાં હે ને આ ખાવું સારું, દેશી ડાયટિંગ. ચણા આજે પેલા મૂકી દીધા હતા અને અટાણા હવે હજી ખાવાના. ગરમીમાં રેપઝેપ થઈ ગયું આવી શિયાળામાં, ઠંડી પડે તો એટલી તોય. તો આમાં ચણા અને એપલ, બેનું બીડ કરવાનું થાય. સાંજે પલળવા મૂકી દઈએ ને એટલે પછી જોઈએ આવા ફૂલી ગઈ, પછી આને ખાવાના. તો ભાઈ જે એક વસ્તુ હે ને ઓલ્ડ is gold, અને આ બધાને આમ તો ફેવરેટ જ છે. અને નામ સાંભળતા હે મોઢામાં આમ પાણી આવી ગઈ. જવા કાચરા, અને એ એટલી બધી સંખ્યામાં.
પેલા બહુ ખાતા હતા. પેલા સ્કૂલમાં હતી ને ત્યારે ઓલી નાની નાની કાતરી મળતી હતી દુકાને. પછી કાતરી લઈ અને જલજીરા લઈ અને જલજીરા અથવા તો મીઠું લઈ અને એના ભેગી એમ લગાવી લગાવી
હા, એવડી એવડી કાચરી આવતી હતી ને એ આમ આખા ઢગલા કરેલા હોય, પછી એમાંથી આમાં બધે બહુ મળતી હતી.
એ ખાવાની મજા આવતી હતી પણ એ તો મસ્ત મજા જ આવી જાય.
હવે તો નથી કે ક્યાં ગઈ હોય, લુપ્ત થઈ ગઈ.
જલજીરા ભેગી ને મીઠા જોડે ને એમ એમ એમાં હે ને દબોડીને એમ બોળીને ખાઈએ ને તો મજા આવે.
બાકી આ આ કાચરા જો
કાતરામાં અને ચટણી મસ્ત બને. હું તો એમને કાચા કાચા ખાઈ જાઉં.
અમારા અહીં સમાજ છે ને, તો એની બાજુમાં અહીંયા છે amli, એમાં કાચરા આવે જ પડ્યા તે ન્યાના હે જો અત્યારે. હમ કાચરા એક ના આ ખાટાઈ બહુ હોય છે એકદમ જરાક, એ પાકી જાય ને પછી મજા આવે ખાવાની.
ઓલા હજી આ આ હજી ઓલા છે ને એટલે લીલા કાચા એ પાકે ને આમ
પાકે તો amli થઈ જાય. ઓલો ન આપણે દુકાનેથી amli લેતા હોય એના જેવી થઈ જાય, ઉપરથી ઓલી ઉખડી જાય ને અસલ પાકે, મજા આવે ખાવામાં.
એ ખાવાની મજા આવે.
આ જે કાચી છે એટલે
આ ખાટા ખાટા મને તો આવે જ ભાવે, ખાટા ખાટા મજા આવે ખાવાની ખાટા.
ઓલા
ઓલા કરતા આ ખાવાની મજા આવે
પાકી ગયા હોય ને તો અહીંયા આમ ઉખડીએ ને એ મજા આવે આમ.
ખાટા ખાટા.
આ બહુ ખાટી લાગે અત્યારે.
હું તો એમને કાચા કાચા ખાઈ જાઉં, એવું કઈ નહીં કે ખાટા.
લાગે દાંત અંબાઈ જાય, મને તો એવું કઈ થતું નથી. અત્યારે પાણી
આપણે તો વાંધો, હા એક જ ખાવટું દાંત અંબાઈએ મારે તો મને ઘાણિયું થાય.
અત્યારે ઓલરેડી હજી આમ જોઈને પાણી આવે છે મોઢામાં.
તો કેટલા હે કઈ તો ઓછા પડ્યા, હજી વાં પડ્યા, હજી
હજી બે દિવસ પેલાના હતા, એ સુકાઈ ગયા,
હજી ઘણા કાચરા પડ્યા.
પલાળી દીધા હતા. હવે આમાં કંઈક હે ને આમ આ છાલ બાલ ઉખડી અને પછી પેલી જલજીરા કા મીઠા ને ચટણી મસાલો ને એવી રીતે નાખીને ખાવાનું મજા આવે.
ખાવા હોય તો હાલો, બાકી જો પૂરા થઈ ગયા, થોડાક છે અત્યારે તો. હવે પછી કાચરા અને ઠંડી પડે.
ઠંડી આવી ગઈ હવે.
મારો ગોતું જો મારો કોટ આમાં ક્યાંક ને આમાં નાખી દીધો અહીંયા શેટીમાં હે આની અંદર.
ખાઈએ ને તો ઈ આમ નો ખાતા હોય ને તો કંઈક થાય હાવ. મારા જેવી નથી ખાતી ને, પેલા ખાતી, હવે ખાવા આમ કોક ખાતા હોય તો મને કંઈક થતું હોય હાવ, એવું થાય દાંતમાં.
એ એ વાત સાચી છે, કદાચ કોઈક ખાય ને
ન અંબા દાંત ખાઈએ ને દાંત અંબાઈ જતા હોય. આ ખાટા કાતરા ભાઈ એવું જ થાય, દાંત અંબાઈ જાય એની.
હમ ખાતા હોય તો એમ લાગે, કેમ કે એ આ ટાઈપના બહુ ખાટા આવે ને, પણ મજા આવે ખાવાની. એ ખવાય ભલે ને એક દી રહી દાંત ભાઈ, એટલે બીજી દી રેડી થઈ ગઈ ઓટોમેટિક.
ન એ રેડી તો ખાવા હોય તો થાય, નોય થાય રેડી, એવું થોડું હોય કઈ.
બાકી તો જો હાલો બે દીએ થાય, બાકી થઈ ગયું.
પછી
ખાટી વસ્તુ છે ને એ બીજી હાલ, પણ કાતરા તો ડાયજેસ્ટ આવવાનું હોય ને એટલે વધારે ઓલું થાય દાંતમાં.
અમુક ને દાંત અંબાઈ જાય એટલે પછી બીજું કઈ ખાય તો એનો ટેસ્ટ જ ન આવે, એમ ખવાય જ નહીં.
હા, આમાં
અને કોકને લાગતું હશે આ શું આવે, હું વરિયાળી છે મોઢામાં, બીજું કઈ નથી. એટલે હવે ટાઢે છે ને હવે બહુ પડે હમણાં, દરરોજ
સ્વેટર ને બધું કાઢી લેવું પડશે.
તને ટાઈટ લાગતી છે?
વધતી જાય.
અમને તો કોઈને ટાઈટ નથી લાગતી.
આમ ગાડી નીકળે ને, આ તો બધા ઘેરે હોય એટલે ખબર ન હોય, ગાડી નીકળે ને હમણાં જ આવી ગયો હતો તો ત્યાં ખબર પડે.
મને મેં તો ગરમ પાણી ચાલુ કરી દીધું, હજી તો શિયાળાની સ્ટાર્ટિંગ થી તો જ ઠંડુ ઠંડુ આપણાથી ના હાલે, ગરમ અત્યારથી જ.
અટાણેથી હજી વાર છે.
હજી તો
મને તો ટેવ પડી ગઈ પહેલેથી, વર્કઆઉટ કરો ને એટલે ગરમી થઈ જાય એટલે પછી આમ ઠંડા પાણી ફુવારા નાહી નાખું, કંઈ ફેર ન પડે. બાકી એમને એમ તો ન નાહી શકીએ.
વિડીયામાં રામ ને હનુમાન આવે છે ખરા.
હમ એટલે પાછા જો રામાયણ હાલે એટલે એ જોઈ મમ્મી બધા ઘરે મારે જોતા હોય, મજા આવે જોવાની.
જો રામાયણ ચાલુ છે ને તો જો એમાં
હા, અત્યારે રામાયણ ચાલુ થયું. રામાયણ એક આ રામાયણ બેસ્ટ,
આઠ થી નવ એક કલાક આવે.
આ જોવાની મજા આવે.
એ પછી તો કેટલી બની, બટ આ રામાયણ છે ને એ આમ વિને ન ભૂગે, જોવાની જ મજા આવે.
આને જોઈને તો એમ લાગે જ નહીં કે આ એમ કંઈક પેલું ઉતારેલ છે કે એક જાતનો વિડીયો શૂટિંગ છે, એમ જ લાગે કે આ ઓરિજિનલ ના બધા હોય ભગવાન સાચા જ, એવું જ લાગે, એમ એવું જ ફીલ થાય છે જ, એવું બનાવી દે તે.
ચાલો ભાઈ, અમારે જમવાનું બાકી છે તો અમે જમી જમી લઈએ ફટાફટ. આપણે કોટે કાઢી લીધી, મને સારું આગળ યાદ આવી ગયું ને, બ્લોગ ચાલુ કર્યો તો આ ભેગું થઈ ગયું કામ. હું વિચારતો કે જામનગરમાં અહીંયા મકાન અહીંયા પડ્યો છે એ કંઈ ખબર નહોતી, તો અહીંયા જ છે.
એ અમે જામનગર તો છે ને, અમે તેથી ગયા ને તેથી જ લઈ આવ્યા
જો એ પછી અહીં લંબાવે, અહીં જરાક ટકી ગયા બાલાગામ પાછા અહીં નહીં ઘેરે.
તાર પપ્પાનો તારો એ બધીના યાદ કર કરીને. આ તો બેન તો અહીંયા હતા એટલે એના તો અહીંયા જ હોય કપડા.
એ મેં સુંદર એટલે ચાલે આપણે જો આ કોટના આ હારા આવે, આ ટાઈપના હે ને, આ અંદર આમ ગરમ એ રહે ને એવો કે વાત જ જવા દો. અહીંથી જ વર્તાઈ ગઈ.
એટલે ઘણું થઈ ગયા.
આમાં તો કેટલા કલર હતા. આ કંઈક ચોવીસો પચીસોનો એમ કંઈક લીધો હતો.
કલર છે ને આ લીધો આપી વાદળી કલર કરતા છે ને બીજો આમ લેવાય, બ્લેક કલર ન પડે.
બહુ આ આ કોટ બહુ મોંઘા આવે પાછા. કા
આનો કલર આમ જાતો તો નથી.
કલર આમાં ન જાય, એ તો અટાણે ઉજવારું નથી પડતું નથી દેખાય એવું.